તળાજા તાલુકાના પાદરી સહિતના કેટલાક ગામોના ખેડૂતો દ્વારા આજે દિવસે વીજ પુરવઠો આપવાની માંગ સાથે પીજીવીસીએલની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા. BHAVNAGAR જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહ દીપડાનો વસવાટ હોવાને કારણે ખેડૂતો અને માલધારીઓ રાત્રિના સમયે વાડીમાં જતા ખૂબ જ ડર અનુભવી રહ્યા છે, જેને લઈને વિવિધ ગામના ખેડૂતો દ્વારા રાત્રિના બદલે દિવસના સમયે વીજ પુરવઠો આપવામાં આવે તેવી માંગ પીજીવીસીએલ કચેરી ખાતે કરવામાં આવી રહી છે. ત્યારે આજે તળાજા પીજીવીસીએલ કચેરી ખાતે પાદરી સહિતના કેટલાક ગામના ખેડૂતો દ્વારા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે સિંહ અને દીપડાનો ત્રાસ હોવાને કારણે ખેડૂતો રાત્રિના સમયે વાડીનું રક્ષણ કરવા તેમજ પાણી વાળવા માટે જતા ડર અનુભવે છે, જેને કારણે પીજીવીસીએલ કચેરી દ્વારા જે વીજ પુરવઠો રાત્રિના સમયે આપવામાં આવે છે, જે માત્ર દિવસના સમયે જ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
અરવિંદભાઈ ઓઘડભાઈ પરમાર.
અચ્છા અરવિંદભાઈ, જીઈબીનો શું પ્રોબ્લેમ છે આપને?
અમારે સાહેબ દિવસનો વારો અને રાતનો વારો તો કન્ટિન્યુ દર વર્ષ દર વખતે દર વર્ષે હોય જ છે, એનો કાંઈ અમને પ્રોબ્લેમ નથી. ખેડૂતનો અવતાર છે એટલે અમે તો રાતે પાણી વાળવા મજબૂર છીએ અને રાતે વાળતાય થા અને વાળશું તે પણ. અત્યારે અમારા જંગલ વિસ્તારની અંદર હાવજ મેકેલા છે ફોરેસ્ટ ખાતાવાળાએ, એટલે સાવજો રાત્રે સિદ્ધનાથ મહાદેવે વાસળીનું મારણ કર્યું છે, ગઈકાલે તખડગઢમાં મારણ કર્યું છે, અમારા ગામમાં પણ આટા ફેરા મારે છે. તો અમારે રાતના વારામાં જીવના જોખમે પાણી વાળવા સાહેબ જવું પડે છે. જી.
ક્યાં ગામથી આવો વડીલ?
પાદરી ગોહિલ.
અચ્છા, શું નામ આપનું?
જાદવભાઈ ભીમાભાઈ કાગડા.
અચ્છા, ખેડૂત છો?
હા.
કેટલા ગામના મિત્રો આવ્યા છો?
અમે તરસરા, પાદરી, ઈંસોરા ત્રણ ગામના છીએ અત્યારે અમે હાજર.
તરસરા, પાદરી.
હા હા, શું તકલીફ છે આપને?
પાવર રાતના વારામાં આપે છે, ત્યાં અમારે હાવજની બીક છે.
હા હમ હમ
સોપડા ગામમાં આવી ગયા ગઈકાલ, આજે રાતે આવી ગયેલા છે અને ગાયનું મારણ કરેલું છે.
અમારે સિદ્ધનાથ મહાદેવ
હા હા હા
સિદ્ધનાથ મહાદેવે ગયા અઠવાડિયે મારણ કર્યું હતું
અમારા ગામમાં આવી ગયું.
હા હા હા
અને અત્યારે 10 થી 6નો ટાઈમ કર્યો હતો. એ ટાઈમમાં અમારે ત્યાં હાવજ હોય ને ત્યાં પાવર પાણી વાળવાનું હોય,
હા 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 હા. અચ્છા, એટલે તમારા જીવનું જોખમ છે.
જીવને જોખમે પાણી વાળવાનું રહે.
પછી તમારે માલઢોરો છે એની ઉપર એ જોખમ હશે.
હા હા
પછી ભાગ્યા વાડીઓમાં રહે છે?
હા હા, બધું છે ને, ભાગ્યા છે, એમ અમારે જ જવું પડે. ભાગ્યા હોય, એમ હોય, માલઢોર હોય, બધું હોય ને.
હા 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 હા.